નમસ્કાર, આપ તમામ સારી રીતે જાણો છો કે વૃદ્ધાશ્રમ આપણું અત્યારે પેક થઈ ગયું છે. બંને જ વૃદ્ધાશ્રમ લગભગ પેક છે, ક્યાંય ખૂણે ખાંચરે જગ્યા નથી રહી. પણ સરસ મજાના આનંદના સમાચાર છે, એક નવું વૃદ્ધાશ્રમ આપણે રાતોરાત ચાલુ કરી રહ્યા છીએ. ક્યાંક બીજે ચાલુ કરી રહ્યા છે, ક્યાં કરી રહ્યા છે એ તમને હું આવતીકાલે કહીશ. પણ અત્યારે તમને જે પાછળ જગ્યા દેખાઈ રહી છે એ આપણું આવતીકાલનું વૃદ્ધાશ્રમ છે અને ત્યાં આગળ આપણે 100 લોકો માટે અદ્યતન સુવિધાવાળું વૃદ્ધાશ્રમ આપણે આવતીકાલે જ શરૂ કરવા જઈ રહ્યા છે, જેના માટે ખૂબ ઘણા દિવસથી આપણે મહેનત કરી રહ્યા છે અને સફળ થઈ ગયા. અને આવતીકાલે આપણે જાહેરાત કરીએ છીએ કે લાભ પાંચમના દિવસે આપણે આપણા 100 વડીલોને આશરો મળે એવી વ્યવસ્થા આવતીકાલે જ ઊભી કરી રહ્યા છીએ. એટલે કે 100 જેટલા લોકો જે અત્યારે ખૂબ અઘરી પરિસ્થિતિમાં આપણા ત્યાં છે, કારણ કે ભીડ વધારે છે, એ બધાને આવતીકાલથી સારામાં સારી સુવિધા મળે એવી એક બિલ્ડિંગ તૈયાર છે અને આવતીકાલે આપણે એને ખુલ્લી મૂકવા જઈ રહ્યા છે. અને ક્યાં છે, શું છે એ બધું તમને કાલે જ બતાવીશ. તો ચાલો તમને અંદરના દ્રશ્યો બતાવું. તો તમે જોઈ રહ્યા છો અત્યાધુનિક વૃદ્ધાશ્રમ. આપણું જે સપનું હતું, જે મારું ડ્રીમ હતું કે આપણા વડીલોને સરસ મજાની સુવિધા આપું, એમના રૂમની અંદર સરસ મજાના એસી હોય, સરસ મજાના મોટા બેડ હોય, અત્યાધુનિક ફર્નિચર હોય અને એ તમામ સુવિધા ભોગવે જે એમની વર્ષોથી સપનું હોય છે. ભલે અત્યાર સુધી એ લોકો રોડ ઉપર રહ્યા હોય, પણ હવે એ બંગલામાં રહેશે, સરસ મજાના મોટા આલિશાન રૂમમાં રહેશે. નાનું અમથું બાથરૂમ નહીં, પણ મોટા બાથરૂમની અંદર એ તમામ જિંદગી ભોગવશે જે એમનું સપનું હોય છે. સો આ અત્યાધુનિક જે આપણું વૃદ્ધાશ્રમ 3 કહેવાય, ધરતીનો છેડો 3, કારણ કે બેનું તો આપણે હમણાં જ એની જે ભૂમિપૂજનની ક્રિયા છે એ હમણાં જ 2 દિવસ પહેલાં ધનતેરસના દિવસે કરી છે. સો આ છે નંબર 3. અને જગ્યાનું નામ તમને આજે હું નહીં કહું, આ સરપ્રાઇઝ રહેશે. પણ તમે વિડીયો જોઈને તમને કદાચ જગ્યાની આસપાસ જઈને તમને કદાચ અંદાજો આવે કે આ ક્યાં બની રહ્યો છે, તમે કોમેન્ટ કરજો. અને આની જે લોકાર્પણ છે, વિધિ છે એ આવતીકાલે છે. કોઈને બોલાવવાના નથી, બધા જ આપણા વડીલોને ગૃહ પ્રવેશ કરાવશું, પછી આપ બધાને કહીશું કે આપણે આ જગ્યાએ આપણે આ વૃદ્ધાશ્રમ ખુલ્લું મૂક્યું છે, આપ બધા હવે વિઝિટ કરવા આવો, કારણ કે હજુ ઘણું બધું કામ બાકી છે. અત્યારે ખાસ આ વિડીયોના માધ્યમથી આપણે અપીલ કરીએ છીએ, આપણે 100 બેડની જરૂર છે, 100 ગાદલાની જરૂર છે, 100 ચાદરની જરૂર છે, 100 ઓસિંકાની જરૂર છે, ઘણા બધા પંખાઓની જરૂર છે, ઘણી બધી લાઇટોની જરૂર છે અને ઘણા બધા બોકડા છે અને ઘણી બધી વસ્તુઓની જરૂર પડવાની છે. સો કદાચ કોઈ આ વિડીયો જોઈને કદાચ કોઈની ઈચ્છા થાય કે આપણે આ બધું આપવું છે, તો ચોક્કસથી સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે, તમે સંપર્ક કરજો. અત્યાધુનિક છે, બધી જ સુવિધાથી સજ્જ છે. આપણા બધા જ વડીલોનો સામાન જે છે એ હવે જેમ તેમ નહીં પડ્યું રહે, એમના પ્રોપર જે કબાટ છે એ આપવામાં આવશે અને બધી જ એક એવી જગ્યા છે, બધી સુવિધાથી સજ્જ, જ્યાં ગાર્ડન છે, જ્યાં આરામથી સાંજે બેસી શકશે. સરસ મજાનું અહીંયા હોલ પણ છે, જ્યાં એમને ભોજન ની ક્રિયા કરવામાં આવશે. ભોજન છે, સાંજે પ્રાર્થના છે, આરતી છે, બધું જ અહીંયા થવાનું છે. સો કેવું લાગ્યું ચોક્કસથી કોમેન્ટ કરજો અને આવતીકાલના વિડીયોની રાહ જોજો.